રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી યાત્રા: નેતૃત્વની દિશા અને ભૂમિકા વિષય પર 4 દિવસીય વ્યાખ્યાનમાળા, પ્રદર્શન અને મલ્ટીમીડિયા શોનો અંતિમ દિવસ. વ્યાખ્યાનમાળાના અંતિમ દિવસે સહસરકાર્યવાહ શ્રી આલોકજીએ આપ્યું વ્યાખ્યાન. વિગતે વાત કરીએ તો શ્રી સુદર્શનજી અને વર્તમાન સરસંઘ ચાલક શ્રી મોહન રાવ ભાગવતજી દ્વારા વ્યાપક સંપર્ક અને સજ્જન શક્તિની સહભાગિતા અંગે ચર્ચા કરી. વ્યાખ્યાનમાળાના અંતિમ દિવસે ભૈયાજી જોશી અને પ્રદ્યુમન વાજા ઉપસ્થિત રહ્યા. તો ભારતીય વિચાર મંચ દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે સંઘની શતાબ્દી યાત્રા: નેતૃત્વની દિશા અને ભૂમિકા વિષય પર વ્યાખ્યાનમાળાના અંતિમ દિવસે શ્રી આલોક કુમારજી દ્વારા પાંચમા સર સંઘચાલક પૂજ્ય શ્રી સુદર્શનજી અને વર્તમાન સરસંઘચાલક પૂજ્ય ડોક્ટર મોહન ભાગવતજી દ્વારા વ્યાપક સંપર્ક અને સજ્જન શક્તિની સહભાગિતા વિષય પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે ભારતીય વિચાર મંચના મહામંત્રી શ્રી ઈશાન જોશીએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષે માત્ર એક સંસ્થા માટે નહીં, પરંતુ સમગ્ર રાષ્ટ્રના ઉદ્બોધનનો પ્રસંગ છે. આ કાર્યક્રમ દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની મૂલ્ય પ્રેરિત યાત્રાને સમજી રાષ્ટ્ર જીવનમાં નવો ઉત્સાહ અને વિચારિક શક્તિ નિર્માણ થાય તે અમારો ઉદ્દેશ્ય છે. છેલ્લા 34 વર્ષથી દેશ અને સમાજને અસર કરતા કાર્યક્રમ આયોજિત કરતી સંસ્થા ભારતીય વિચાર મંચ દ્વારા નાગરિકોમાં જાગૃતિ આવે તે આશયથી વર્ષ દરમિયાન અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં ચિંતક, વિચારક સહિત અનેક મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિ હોય છે.